મહેશતલા હિંસા મુદ્દે સુવેન્દુ અધિકારી અને ભાજપ ધારાસભ્યોની રાજભવન તરફ કૂચ. પશ્ચિમ બંગાળના મહેશતલા વિસ્તારમાં થયેલા હિંસક અથડામણો પછી રાજ્ય વિધાનસભામાં ભારે ગુંજારું જોવા મળ્યું છે. વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારી અને ભાજપના ધારાસભ્યો દ્વારા આ મુદ્દે ચર્ચા માટે રજૂ કરાયેલા સ્થગન પ્રસ્તાવો અધ્યક્ષે ફગાવી દીધા, જેના વિરુદ્ધમાં ભાજપના તમામ ધારાસભ્યો વિધાનસભામાંથી બહાર નીકળી ગયા. તેમણે રાજ્ય સરકાર પર હિન્દુ વિરોધી હોવાનો આરોપ મૂક્યો અને તૃણમૂલ કોંગ્રેસના મંત્રીઓ તેમના વર્તનને અનૌપચારિક અને અયોગ્ય ગણાવ્યું. ભાજપના ધારાસભ્યો વિધાનસભામાંથી બહાર નીકળી રાજ્યપાલને મળવા માટે રાજભવન તરફ કૂચ કરી હતી. સુવેન્દુ અધિકારીએ જણાવ્યું હતું કે મહેશતલા હિંસા દરમિયાન હિન્દુ પરિવારો અને દુકાનદારોને નિશાન બનાવાયા છે અને પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. તેમણે દક્ષિણ 24 પરગણાના ડાયમંડ હાર્બર પોલીસ અધિક્ષક અને ડીજીપીને મુલાકાત માટે વિનંતી કરી હતી, જેથી પીડિતો સાથે સંવેદના વ્યક્ત કરી શકાય. મહેશતલા વિસ્તારમાં બુધવારે થયેલ અથડામણમાં અનેક વાહનોને આગ લગાડવામાં આવ્યા, પોલીસ કર્મચારીઓ પર હુમલા થયા અને કેટલાક દુકાનો તથા ઘરોને નુકસાન પહોંચાડાયું. પોલીસ અને રેપિડ એક્શન ફોર્સે સ્થિતિ નિયંત્રણમાં લેવા માટે લાઠીચાર્જ અને ટીયર ગેસનો ઉપયોગ કર્યો હતો. અત્યાર સુધીમાં 18 લોકોની ધરપકડ કરવામાં આવી, પરંતુ વિસ્તાર હજુ પણ તણાવગ્રસ્ત છે અને મોટાભાગના દુકાનો બંધ છે. સુવેન્દુ અધિકારીએ રાજ્યપાલને મળીને આ મુદ્દે તાત્કાલિક કેન્દ્રીય દળોની તૈનાતી અને એનઆઈએ દ્વારા તપાસની માંગ કરી. તેમણે આરોપ મૂક્યો કે તૃણમૂલ સરકાર હિન્દુઓના હિતોની અવગણના કરી રહી છે અને પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. બીજી તરફ તૃણમૂલના નેતાઓએ ઘટનાને દુર્ભાગ્યજનક ગણાવી સમગ્ર કાયદા વ્યવસ્થાને પ્રશ્નચિહ્ન હેઠળ મૂકવાની ભાજપની રાજનીતિની ટીકા કરી છે.